તો ખાવાની તો સીધી અસર થાય છે. આપણે અન્ન એવું મન, અન્નનો પ્રભાવ સીધો મન ઉપર આવે છે. એક તો કઈ કમાણીનો છે એનો પ્રભાવ એમાં આવે, બીજું બનાવતી વખતે બેનો કયા ભાવથી બને, કોઈ પણ રસોઈ બનાવે એનો ભાવ જ્યારે કેવો છે એ અન્નની પર સીધી અસર થાય. અને આજના સાયકોલોજી માઇન્ડ ઓવર મેટર કે આ મનનો ભાવ એ સીધો આ પદાર્થો પર અસર, કારણ કે મન અને પદાર્થ ભિન્ન નથી. પદાર્થ સ્થૂળ છે, મન સૂક્ષ્મ છે, એક જ વસ્તુ છે. તો જેવું આપણું ચિંતન મનન ભાવ હોય એવી આ આજુબાજુ આપણા શરીર ઉપર, આજુબાજુ એ બધા ઉપર એની અસર થાય. એ આંદોલનોનું માનસિક સ્થિતિની બધામાં અસર થાય. એટલે કે આપણે રસોઈ કરીએ તો આ બધું સત્સંગ કેમ વાતો કરે કે ભગવાનનું નામ લેતા, કીર્તન કરતા કરતા પ્રસન્નતાથી રસોઈ કરો, એવો ભાવ રાખો. આ બધાય પરિવાર ભલે હોય પણ ત્યાં પરિવાર ભાવ હું પણ મારા પણ થોડું છોડી દેવું સાધક હોય કે ભાઈ આ બધા ભગવાનના રૂપ છે, ઘરના છે, એ છે, બધામાં એ છે, તો ઠીક છે, પરિવાર ભાવ રાખીએ ખરાબ નથી, પણ આપણે એમાંથી હાવ મારા પણામાં છૂટવું હોય તો રાખો કે ભગવાનના સ્વરૂપ છે બધા અને હું ખવડાવી એને, અને એ એની અંદર આત્મા છે, એની શુદ્ધાત્મા સામર્થ્ય છે, એ ભાવથી કરો. ભગવાન માટે હું પ્રસાદી રૂપ છે અને આ ખાઈએ ત્યારે ઓલું જે બનાવતી વખતે ભાવ હોય એ પાછો જમતી વખતે ભાવ હોવો જોઈએ. બ્રહ્મા અર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ, આ બધા મંત્રો છે, ભોજનના મંત્રો છે, એ બધું બ્રહ્મરૂપ છે. આપણે ખાતા હોય, ખાવામાં ધ્યાન ન હોય, હડક હડક ખાઈ લેવું, ખાતા હોય તો ફોનો આવતા હોય, ચાલુ હોય, દુકાને ફલાણે જાણ, વાં જાણ ત્યાં. આજે મોટા ભાગના જે ઊભા ઊભા ખાતા જાય, દોડતા જતા એને થેલામાં રાખ્યું ઊભા ઊભા ખાતા હોય. આ બધાની અસર થાય છે. આપણું જે આજે આચરણ બદલાનું જીવન એનો પ્રભાવિત થઈને આપણું માનસ આજે બધાનું કેવું થતું જાય, એ બધી સીધી અસરો છે. આપણે દેખાતી ને આપણે કે એમાં હું આપણે આ રેડીમેડ ફૂડ બધો આ ઝાપટીએ, જીભને સ્વાદ આવે એટલે, પણ એ કેવી રીતે બનાવ્યો, કોનીએ બનાવ્યો, એમાં હું નાખ્યું એ તો આપણે ખબર જ નથી. આજે રસોઈ કરવાનું ધીરે ધીરે ઓછું થતું જાય. આ પેકમાં પીરના વિદેશમાં તો જાય તો રસોઈ ઘરમાં કોઈ રસોઈ લગભગ કરતા ન હોય. આપણા હિન્દુ સમાજ તો જ્યાંથી ગયો એટલે સંસ્કાર છે એટલે હજી ચાલે જ નહીં કે બનાવે કમસે કમ હાથે બનાવે, તો તોય બીજાનો ટાઈમ ન મળે તો જઈએ અઠવાડિયાની ભેગી બનાવી લઈએ, પછી મોટું ફ્રીજ રાખ્યું એમાં રાખીને તપાવીને ખાઈ લઈએ. દરરોજ તો કામે જતા ટાઈમ ન મળે રસોઈ કરવાનો. તો દરેક વસ્તુનો અસર તો થાય. આપણે ત્યાં તો 3 કલાક પછી અન્નને વાસી કહી દીધું, એ વાસી છે એ તામસિક પણ કહી દીધું, તમોગુણ વધારે નાખો. તો માંસ મટન આ બધા જે ખોરાક ખાઈએ જ આપણે, ડુંગળીને લસણ અમુક ના પાડે એનું કારણ આ છે કે તામસિક પ્રકૃતિ છે. સાધક માટે મને વ્યવહારિક માણસો રહીએ એને તો કંઈ પ્રશ્ન નથી, પણ સાધકો માટે આ બધી મર્યાદાઓ, નિયમો, સંયમ નિયમ પાડ્યા એનું એ બધા એનું કારણ છે. આપણે એનું પાલન કરવું જોઈએ.
રજોગુણી ખોરાક બધા ક્યાં છે? 14મા અધ્યાયમાં આ બધી ચર્ચા આવી. આપણે કે માયાએ બાંધ્યા, તો માયા કોઈ વસ્તુ છે તો આપણે બાંધી ગઈ? માયા એટલે ત્રણ ગુણ. આ જગતના પંચમહાભૂતમાં જગત એનું, આપણું શરીર એનું, બેને ત્રણ ગુણનું, એટલે આપણી અંદર એ ત્રણ ગુણ છે. તો એ જે ગુણનો પ્રભાવ વધે એની આપણા પર અસર થાય, એ જ માયાની અસર. તામસિક ખોરાક આ બધું લીધા કરીએ એટલે આપણે તામસિક થઈ જઈએ, આપણી પ્રકૃતિ એવી થઈ જાય, પછી એ પ્રમાણે આપણા વિચાર, માનસ, ભાવ બદલાય એટલે આપણા કર્મ એવા થવા માંડે. અને એ માણસ મૃત્યુ પછી નીચેના શરીરમાં જતો રહે. માણસનું થાય તામસિક પ્રકૃતિઓ માણસ જો મરતી વખત સુધી રહે તો એ અધોગતિમાં જાય. ત્યાં સુધી કીધું કે આપણે સાત્વિક જીવન જીવીએ ને કંઈક કારણોસર છેલ્લી ઘડીએ તમોગુણ આવી ગઈ તોય નીચે વહી જાય, આટલો પ્રભાવ છે. હા, ત્યાં વૈયા તો જાય, પણ સાત્વિક જીવન હોય એટલે ત્યાં એનું જીવન ઓલા તામસિક વાળા કરતા સારું. આપણે કે પશુ એની વહી ગયા તો પશુ તો જુદા હતા હોય, એક બિચારો દુઃખી હોય ને એક ઘરમાં પરિવારથી વિશે એને રાખતા હોય. એ ગયો તો ખરો, પણ કંઈક સાત્વિક જીવન હતું તો ન્યાય એને વૈભવ મળ્યો. છોકરા કરતા લાડકા રાખાય, વિદેશમાં બિલાડા કૂતરા તો બધા અમને ઘરે હોય, કઈ એકલા હોય કઈ ન હોય તો એને સાથી જેવું લાગે, હૂંફ લાગે, એની હારે બે ઘડી વાતો કરે સુખ દુઃખની. અને પશુ પ્રેમ છે, એમાં કંઈ ખરાબ નથી, પણ ટૂંકામાં એનો તો એ જીવ કોક એવો હે, મનુષ્ય દેહમાં એને કંઈક એવા કર્મ એટલે જો પશુ એમાં તો આવી ગયો, પણ એને કુંડીએ કુંડીએ હળહળ, આપણે હળહળ થાય, જ્યાં જાય ત્યાંથી બધા હળહળ કરે એટલે ભગાડે, કાંકરા મારે, કોઈ ભય મારે, એ બિચારો ખાવાય નથી નાખે કોઈ. તો એ હાલત એવી છે, પશુ એને તો ગયા પણ કેટલો ભેદ છે. એટલે ભગવાને કોઈ બહુ ભેદ નથી, જેટલું એને કર્યું ને એટલું જ ભોગવવું પડે, એથી વિશેષ નહીં. એટલે અનેક શરીર બનાવ્યા કે એને અનુરૂપ એના કર્મનું જેટલું જેવું ફળ આપવાનું એટલું જ ભોગવે, એને અન્યાય ન થવો જોઈએ. એમ ને લાગો ગાલતી નથી. એટલે ભિન્ન ભિન્ન શરીરો, ભિન્ન ભિન્ન યોનિગત નરકે કીધું, સ્થાનગત નરકે કીધા. એટલે આપણા કર્મ ક્યારે જન્મ એવે સ્થાનમાં થાય કે અહીંયા બધું વિપરીત સંજોગ હોય. આ પૃથ્વીલોકમાં આપણે આના મેળવ્યું એનું કોઈ મહત્વ નથી, પણ આ સહારા રણ ને રણ પ્રદેશમાં માણસ રહીએ ને ખાવાય નતું પાણી, ઘણી વાર તો એના બાળકોએ તો કોક દી વરસાદ થાય તો અમુક છોકરાને મોટા થઈ ગયા વરસાદ કેવો છે જ ખબર ન હોય. આપણે તો 35-40 ડિગ્રી થાય તો રાડો નાખવા માંડીએ, હીટ વેવ આવ્યો ને અહીંયા 50-60 ડિગ્રી વયું જાય તો એવામાં જીવે માણસો, ખાવાના ઠેકાણા ન હોય, હવે એનું કેટલું એનું જીવન કષ્ટમય છે. એમ આ પૃથ્વી તો ઠીક છે, આવા તો બ્રહ્માંડમાં અનેક આવા ગૃહો છે રહ્યા છે, આમાં ક્યાં આપણું ગતિ થાય કે કહેવાય નહીં. એટલે એવું સ્થાન જ એવું હોય કે સ્થાનને લીધે આપણે ભોગવવું પડે અતિ વિપરીત સંજોગો બધા. પછી યોનિગત એટલે એવું શરીર મળે, એ શરીરે જ એવું હોય કે દુઃખ રૂપે. પ્રાણીઓના શરીર તો મર્યાદા છે ને, આપણે જેટલી સ્વતંત્રતા છે એ બધા પ્રકૃતિને વશ થઈને જીવીએ, એને કર્મનો એને અધિકાર નથી, એને પાપ પુણ્ય નથી, ભોગવવા માટે શરીર જેમ જેમ ભોગવાતું જાય એ છૂટતા જાય, એમાંથી કર્મ ઓછું થતું જાય, ભોગવાતું જાય એમ બીજા શરીરમાં જતા એ બધું ભોગવાઈ જાય તો ફરીને પાછો મનુષ્ય થાય.
મનુષ્ય લોકમાં તો બધા આવે, કારણ કે અંતે મુક્ત થવાનું તો આ એક જ છે, કર્મનો અધિકાર એક જ જગ્યાએ આપ્યો છે, એટલે મનુષ્ય દેહની આટલી વિશેષતા છે, મહિમા છે. અને એ ભોગવવા ગયા હતા એટલે ભોગવાઈ જાય એટલું તો કઈ અહીંયા આવીને કે કાયમ માટે તમને નરકમાં જ નાખે. અમુક સંપ્રદાયમાં એવું માને કે મરી જાય એટલે જે કબરમાં રાખે ને પછી એમ કે ન્યાયનો દિવસ આવે છે ને તેથી ભગવાન પાપ કર્યા એને નરકમાં નાખે, પુણ્ય કર્યા એને સ્વર્ગમાં મોકલી દે. હવે આ વાત થોડી ગળે ઉતરીને આપણે એક બાજુથી કહીએ કે ભગવાન કરુણા દયા આ તે, તો ભગવાન કે એવા છે જો એના બાળકો હોય તો એને સુધારવા માટે સજા કરે. એમ દુઃખ ને આ બધું આવે વિપરીત તો આપણે એમાંથી બોધપાઠ લઈને પાછા વળીએ. દુઃખ આવે તો આપણે પાછા જ વળી જઈએ. ખબર પડે આ હાથ અડાડી દીધો ભૂલથી અગ્નિને દાઝી ગયા, બીજી વાર લગાડીએ, ધ્યાન રાખીએ. તો એ આ બધું આપણે પાછા વાળવા છે. તો એ રીતે ઈશ્વરે આ બધી વ્યવસ્થા કરી. તો આપણે એ પ્રકૃતિ અનુસાર આપણે ધીરે ધીરે આપણા ગુણ અને આપણું આ સાત્વિકતા અને બધું જીવનમાં બદલાવ આવવો જોઈએ તો આપણી સાધના સરળ થાય. ખાવાનું તમે સાંજે એક તો મધ્યમ આહાર કીધો, મિતાહાર, કોઈ દબાવી ના ખાઓ, ગમે એવું ભાવતું. હા, ઉપવાસ સારા છે, પણ એવું કંઈ ભૂખું કાઢવાની જરૂર નથી. પણ તમે કાયમ જો મિતાહાર એ હોય તો એ બધું બરાબર છે. માપમાં ખાવું, પેટ થોડું ખાલી રાખો, ગમે એવો ભાવતો ખોરાક હોય પણ ફાવવાનું ધ્યાન રાખો. ભાવવાને બહુ મહત્વ ના હોય. ફાવવું એટલે શરીરને અનુકૂળ છે. ગયા પછી હાલત શું થાય એમાં ભાવે તો ઘડીક વાર જીભને, પણ પછી શરીરને શું હાલત થાય આપણે બધાને અનુભવ, બધા અંદર પીડા થાય, દુઃખ થાય, ગોળીઓ લેવી પડે. તો એ ઘણી વાર ખબર જ નથી કે ખાવાથી થયું, કંઈક થઈ ગયું એમાં. હકીકતમાં પચે નહીં એટલે બધા સમજે ઝેર આ થઈ જાય ખાવાનું. અન્ન અમૃત છે, પચી જાય તો, ન પચે તો ઝેર પણ એ જ છે. બધા ઝેર એમાંથી બધા જે કબજિયાત ખરાબ થઈ ગયો, પચ્યો નહીં ખોરાક, એ ઝેર, મળ પૂરેપૂરું પેટ સાફ થતું આંતરડામાં જામી ગયો મળ, વર્ષો સુધી રહેતો હોય, કેન્સર સુધીના બધા રોગ એમાંથી થયા. તો આપણે પાચન થાય કે નહીં જોવું છે. અને માપમાં થોડું ખાઈએ તો થોડો ખોરાકમાંથી પોષણ જાજુ મળે. થોડું જાજો નાખ્યો ને એ તો પચ્યો નહીં એટલે પોષણ મળવાનું તો નહીં, શરીરને તો એ પાછો મળ કાઢવાની આપણી આખી ઉર્જા વ્યય થાય એમાં સાફસૂફ કરવા માટે. એટલે ઓછું ખાવાથી તમે જોજો, સાધક તરીકે તમે અનુભવ કરજો, ઓછું જેટલું ખાશો એટલે તમે હળવાશ રહે શરીરમાં, ભજને થાય, થોડી જાગૃતિ રહે. બાકી આવી રીતે અનુભવ કરજો જે કરતા એને ખબર રહે. સાંજે જો મોડું ખાધું ને જાજુ ખવાય ગયું, તમે સવારે ઉઠાય નહીં, શરીર ઉઠો તો ભારે ભારે લાગે, સુસ્તી લાગે. તમે બહુ પછી બળજબરી કરીને બેહો તો એ બેઠા હોય પણ એ જાગૃતિનો હોશ જેવું ના લાગે, સુસ્ત હોય, ચોખા ખાતા હોય, તંદ્રા અવસ્થા કઈ ધ્યાન ન હોય.
આપણે આંખો મીચીને બેઠા એમ થાય કે ધ્યાન કરીએ, પણ ધ્યાન તો હોશ છે, એકદમ જાગૃતિ, હળવું ફૂલ લાગે, જાગૃત અવસ્થા. તો એ બધું એક અન્નનો બહુ અસર કરે. ભોજનનો, સાંજનું ભોજન બહુ જ અસર કરે. દિવસે ખાઈ લઈએ તો પ્રવૃત્તિમાં પચી જાય, ખવાઈ જાય તો કંઈ બહુ વાંધો નહીં. તો રાતનું સુધારી નાખો. એક તો દિવસ હાથમાં પહેલાં ખાવી ને થોડું ખાઓ, ન ખવાય તો વધારે ખાઓ, નહીં તો હળવું થોડું ખોરાક પીવો. તમે હુવો એ પહેલાં પચી જાય, નહીં તો ખાઈને તરત સૂઈ જાય ને દબાવી, એ પચતું નથી. નીંદરમાં પાચન ક્રિયા જ બરાબર નથી થતી, એટલે એ અપચો થાય, કબજિયાત થાય, ગેસ થાય, એસિડિટી થાય, આ થયું તે થયું, બધા સમસ્યા ઊભી થાય. આ મેદસ્વીતા માણસનું શરીર વધી જાય એનું મુખ્ય કારણ આ છે. મોડે ખાવું, ઝાઝું દબાવીને ખાવું, પાછા ચરબીવાળા ભારે ભારે બધા ખોરકા ખાવો, બધા વજન શરીર વધારે. તો રાતનું બદલી નાખવાથી તો ખાલી આ એક નિયમ પાળવાથી શરીર તમારું નિરોગી રહે, હળવું ફૂલ, વજન એ માપમાં આવી જાય, સવારે ઉઠવામાં હેલું લાગે, હળવાશ લાગે. અને સાધનમાં તો આપણે પછી સમય તો કાઢવો પડે ને. આપણે પછી કહીએ કે મને સમય નથી મળતો, સમય તો ભગવાને આયુષ્ય દીધું, હવે એનો ઉપયોગ આપણે કે એના ઉપર છે, આપણા ઉપર. આપણે એની વ્યવસ્થા સમયની કેમ કરીએ? સમય તો બધાને એટલો જ આપ્યો, કોઈને ઝાઝો થોડો નથી આપ્યો. પણ દરેકને જેને સમજવાનું કે આ મારું જીવનનું લક્ષ્ય આ છે, તો જે મળ્યો સમય એનો કેમ મારે મારા લક્ષ્ય સિદ્ધ કરવા માટે એનો ઉપયોગ મારે કેમ કરવો? અને ત્યારે તમારે અમુક વસ્તુ છોડી દેવી પડે, જે તમારા લક્ષ્યને અનુરૂપ એટલું કરો, બાકીનું જે એમાં અવરોધરૂપ બનતું હોય, જે એમાં કામનું નથી, એ બધું છોડતા જાય, એમાં જ સમય મળે. માણસને આ છોડવું નથી એટલે કે સમય મળતો નથી. સમય તો સમય જ છે. જેને નક્કી થયું કે મારું સૌથી મહત્વનું કામ આ છે, એ સમય કાઢી જ લે. દરેક કાઢી નથી લેતા. ખોટા કરવા નહીં, એ કામ માટે તો કાઢી લે, ત્યારે બધાય મૂકી દે કે આ કરવાનું છે, કરી લે. એમ દરેક સવારે ઉઠીને બધા મેનેજમેન્ટ તો આપણે સામાન્ય માણસ એ વિચારતો હોય કે કાલે મારે સવારે ઉઠીને પહેલું કામ આ કરું, કારણ એને ખબર છે એ ચૂકાઈ જાય તો નુકસાન થાય, બીજા કામને 5 દી મોડાવેલું કરીને નહીં કરીએ છેલ્લે રહી જાય તો વાંધો નહીં. એમ દરેક પોતાને જે સમજણ પ્રમાણે જે મહત્વનું જેને લાગે એવું એ કામ કરે છે, એમાં ધ્યાન એ કરે, એમાં એને સુરતા આવે, એમાં એને રસ લાગે છે, એમાં આનંદ આવે, એ કરે છે એવો કામ. તો એને એનો વિષય અલગ છે એટલે એમાં એને એ મહત્વનું લાગે. તો જો સાધક હોય તો એને તો એમ થવું જોઈએ કે આ જેટલા જેટલા બધા વ્યવહારો ના તે સંસારનો જેટલો છે એમાં હળવું કરીએ, ઓછું કરીએ, આપણું લક્ષ્ય મહત્વનું છે એ ચોકાય, બીજા ચોકાઈ જાય તો વાંધો નહીં. પ્રથમ પ્રાથમિકતા આપણે આ રાખવી છે કે પેલું આ કામ, ભલે આખો દી તો ન કરી શકાતી ધારો, પણ હવે આપણે આગી પાછી દુનિયાની પંચાયતમાં ટીવી ના તે એવા મનોરંજન એવામાં આપણો સમય એકાદ કલાક તો રાખો. માળા જપ ધ્યાન છે કંઈ પૂજા પાઠ કરતા હોય તો થોડા વહેલા ઉઠી જાય, વહેલા થોડા સૂઈએ, એમ બધું આ વ્યવસ્થા કરી શકાય. કરવાનું તો સતત ભજન હોય, દિવસે કામ કરતા કરતા સ્મરણ ચાલુ હોવું જોઈએ, આ ભજન છે. પણ આપણે કહીએ કે નથી મળતું, ઠીક છે, તો સવારે તો થોડીક વાર આપો, સાંજે સૂતા પહેલા કલાક અડધો કલાક બેસો. આ બે સમય બહુ મહત્વના છે.
સૂતા પહેલાં તમે ધ્યાન ભજન કરતાં કરતાં સૂઈ જાઓ, તમારી નીંદર એ સારી રહે. સુષુપ્તિ અવસ્થામાં થોડી નીંદર એ પણ તમે હળવા થઈ જાઓ, આરામ મળી જાય. નહીંતર પછી છે ને સૂતા હોય જાજુ પણ સવારે એદીની જેમ ઉઠવું ભારે થઈ પડે, સુસ્તી, આંખો ઉઘડતી નથી, તો એ ભારે પણ થઈ જાય. કારણ કે નીંદર લાંબી કરી તો હકીકતમાં એ સ્વપ્ન જ હતા વધારે, એ થાકી રહ્યા નહીં. તો આ બધી વસ્તુ આપણે સાધક તરીકે બદલાવી પડે. સાંજનો તમે ધીરે ધીરે બદલાવજો, જેને કરતા હોય એની વાત નથી, પણ આ બધું આપણે અહીં શીખવા આવ્યા શિબિરમાં એટલા માટે જ આવ્યા કે આપણે આ બધી વસ્તુની સમજણ આવે, આપણી કંઈ ભૂલ હોય, આપણે એવું ખવાતું કે વાત તો એમાંથી ધીરે ધીરે સુધારો થાય, એનું પરિણામ. અને અહીંયા આપણે સંયમનીતિ રહી ગઈ તો આપણો અઠવાડિયા રહીએ તો આપણે અંદર થોડો આત્મવિશ્વાસ આવે, નહીં તો એમ થાય કે મારાથી નહીં રહેવાય, મારાથી નહીં રહેવાય, આ ક્યાંથી થાય. પણ ત્યાં અહીંયા બધાય રહેતા હોય તો આપણે થોડું પ્રોત્સાહન મળે, ભાઈ બધાય રહીએ તો આપણે આનો પ્રયાસ તો કરીએ. અને અઠવાડિયું થોડીક કોઈ આદત છોડો, થોડુંક એમ શરીરને ઓલી આદત પડી ગઈ ને, શરીરમાં એમ લાગે કે મજા નથી આવતી, પણ એમ ફાયદો જ છે ને, અઠવાડિયે આપણે અનુભવ થશે અને થોડોક વિશ્વાસ એ વધે કે ના હું કરી શકું. તો આ અઠવાડિયા માટે નથી, અહીં તો શીખવા આવ્યા, પછી જઈને ઘરે પણ આ બધું કરીએ એ રીતે કરવાનો પ્રયાસ કરો તો બદલાશે. અઠવાડિયે તો ઠીક છે, આવી સારી વાત છે, તો પછી અહીંયા બહાર નીકળીને બધું ભૂલી જવાનું એવું નથી. શૌચની બાહ્ય શૌચમાં છે ને એમ કીધું કે ભાઈ તમે ગમે એટલો પ્રયાસ કરો ને આ શરીરને તમે શુદ્ધ ન કરી શકો. શૌચ યમ નિયમમાં પાંચ જે નિયમ છે એમાં શૌચ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, સંતોષ, આ બધા પાંચ નિયમ છે. એમાં શૌચ પહેલા આવે, શુદ્ધિ. શુદ્ધિ કરવી જોઈએ, પણ એ અપેક્ષા ન રખાય કે શુદ્ધ થઈ જાય, સંપૂર્ણ થાય. ને અંતે એનું ફળ શું છે? આ બધા એક છે ને યમ નિયમના ફળ આપ્યા કે તમારા જીવનમાં યમ આવે તો એનું ફળ શું આવે, સત્ય આવે તો ફળ શું આવે, અહિંસા આવવાથી શું પરિણામ આવે, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, એમ શૌચ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન આ બધા આવતા જાય તો એનું શું પરિણામ આવે, શું ફાયદો? તો કીધું કે આ બહુ સાફસૂફ કરતા જાય ને ધીરે ધીરે સમજાય કે આ કોઈ શુદ્ધ તો ન થાય કે એમાં શુદ્ધિ કરવાનું છોડીએ અને એ અશુદ્ધ જ છે એવો ભાવ સમજાય. એ અશુદ્ધ જ છે, પ્રકૃતિની દરેક વસ્તુ છે એ તો નાશવંત છે, એમાં એને તમે હાવ શુદ્ધ ન કરી શકો. પણ શુદ્ધિ રાખવી કે એવું નથી કે નાહી ધોઈએ સાફસૂફ રાખીએ, પણ એમાંથી બોધ પાડી લેવાનો કે આ એ હાવ શુદ્ધિ આ ન થાય, શરીર જ આવું બનેલું છે, એટલે એમાં બહુ મોહ આસક્તિ ઓછી થાય.